હિન્દુ પ્રેરણા મહોત્સવ અંતર્ગત અખંડ જ્યોત નગર યાત્રાનું ડભોઈ આગમન. હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવના ભાગરૂપે અખંડ જ્યોત નગર યાત્રા આજ રોજ ડભોઈના દભાવતી આશ્રમના પ્રાંગણમાં ભવ્ય સ્વાગત સાથે પધારી હતી. યાત્રાની ડભોઈમાં આગમન થતાં જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા અને પુણ્ય દર્શનનો લાભ લીધો હતો. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે 21થી 29 ડિસેમ્બર દરમિયાન વડોદરા નવલખી ગ્રાઉન્ડ ખાતે યોજાનાર હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવમાં વધારેમાં વધારે ભાવિકોએ ભાગ લેવાની અપીલ કરી હતી.
માંજલપુર વ્રજધામ મંદિરે 25 વર્ષ પૂર્ણ કરે છે ત્યારે પરમ પૂજ્ય ગોસ્વામી 108 વ્રજરાજ કુમારજીની પ્રેરણાથી ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 21થી 29 ડિસેમ્બર સુધી નવલખી ગ્રાઉન્ડ ખાતે વડોદરામાં આનું આયોજન છે, જેમાં ચારધામની પ્રતિકૃતિઓ પણ તૈયાર કરવામાં આવી છે. જે લોકો ચારધામ નથી જઈ શકતા એ લોકોને અહીંયા જ ચારધામનું પુણ્ય મળે એ પ્રમાણેનું આયોજન છે. સાથે જ બિઝનેસ મીટ અને બીજા અનેક કાર્યક્રમો સનાતન ધર્મને જાગૃત કરવા માટે અને તમામને સંગઠિત કરવા માટે પૂજ્ય જે દ્વારા કરવામાં આવી રહ્યું છે. હું આપના મારફત તમામ સનાતન ધર્મીઓને આ પ્રેરણા મહોત્સવમાં ભાગ લેવા માટે વિનંતી કરું છું. 21થી 29 તારીખ દરમિયાન આપણે સૌ આમાં ભાગ લઈએ. એના જ ભાગરૂપે આજે દિવ્ય જ્યોત વ્રજધામની ડભોઈ નગરમાં આવી છે અને અહીંયાના તમામ વૈષ્ણવ અને સનાતન ધર્મીઓ એના દર્શન પણ કર્યા છે અને એનો પ્રચાર પ્રસાર થાય અને લોકોમાં જાગૃતિ આવે એનો એક મુખ્ય ધ્યેય રહેલો છે. ફરીવાર આપ સૌને વિનંતી છે કે 21થી 29 દરમિયાન જે ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ રાખવામાં આવ્યો છે એમાં આપણે સૌ ભાગ લઈએ અને ચાર ધામના દર્શનનું પુણ્ય મેળવીએ.